હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 9:45 વાગ્યાની થાય છે. રસોડામાં આવી ગયા છે. જો અત્યારે આપણે દાળ ભાત બફવા માટે રાખવાના છે, કપડાં ધોવાઈ ગયા છે અને આજે વરસાદી જેવું વાતાવરણ છે, પણ ખબર નહીં રાજકોટમાં વરસાદ આવે કે નથી આવતો, બરોબર? તો ચાલો પહેલાં દાળ ભાત બફવા માટે રાખી દઈએ. આખો દિવસ ટીફિનમાં અમે શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ દાળ ભાત બફવા માટે રાખીએ અને શાકમાં કંઈક આજે આપણે નવીન બનાવીએ, બરાબર? ચાલો ફટાફટ દાળ ભાત બફાય ને પછી બતાવું હું તમને શાકમાં શું બનાવીએ. તો ચાલો અહીંયા ભાત બફવા માટે આપણે રાખી દીધા છે. ઓલે બાજુ ચોરી બફાય છે. કેટલા દિવસ પછી ચોરીનું શાક બનાવું, કેમ કે સૂકી ચોરી. એક મને એમ લાગ્યું કે બહાર કોઈ આવ્યું એટલા હાટુ થઈને હું કપડાં જોઉં ત્યાં તેથી કોઈ દેવે છે. જો અહીંયા ભાત બફાય છે, આ બાજુ ચોરીનું શાક બનાવવાનું છે, તો એના માટે ચોરી બફાય છે અને ઓલે આ ટમેટા ગ્રેવી માટે લઈ લીધા છે. સલાડમાં આજે કાકડી દેવાની છે. તો ચાલો ફટાફટ આપણે સુધારે ટમેટા અને કાકડી. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ભાત બફાઈ ગયા, ચોરી પણ બફાઈ ગઈ છે અને આમાં છે ને ઘીસોડાનું શાક થોડુંક એટલું બનાવ્યું છે મેં. જે બપોરની ટીફિન છે ને એમાં આ શાક દેવાનું, કેમ કે આજે આપણે ઘીસોડાનું શાક સાંજે બનાવવાનું છે, તો વળી એ ટીફિનમાં રહી જાય તો, કેમ કે સાંજનું ટીફિન છે ને, ત્રણ ટિફિનો છે એ સાંજે નથી જતી, દિવસના જ હોય. એટલા હાટુ થઈને મેં કીધું લાવો સાઈડમાં થોડુંક બનાવી દઈએ એટલે વાંધો ના આવે. જનરલ તો ચોરી છે જ, પછી તો જનરલમાં સાંજે દેવાનું છે. આપણે મસ્ત મજાની એક નવી રેસીપી શેર કરવાની છે તમારા સાથે, બરોબર? વિડીયો છેલ્લે સુધી જોજો. જુઓ હાથમાં હું દાઝી ગઈ. આ જુઓ તેલ ઉડ્યું અહીંયા એક દી દાઝી હતી હમણાં થોડાક દિવસ પહેલાં. આજે એ તેલ ઉડ્યું તો દહીં લગાવ્યું છે, ઘડીક બળે ને એટલા હાટુ થઈને. એમ તો એ ચાલુ જ હોય મારે તો હાથમાં, આંખમાં એ છાંટા ઉડ્યા હતા, બરોબર? તો હમણાં આ જો આ મરચાં તળતી હતી ને આટલા તો અહીંયા તો ચાલો એ તો ચાલ્યા રાખે. હવે આને ઉતારી દે, ઓલા ગેસ ઉપર ધીમે ધીમે ચડ્યા રાખશે અને આપણે ચોરી એનો શાકનો વઘાર કરી લઈએ અને પછી કેમ કે દાળ મૂકવાની છે એ કુકરમાં આપણે. ચાલો તપેલાને ગરમ થવા દઈશું. એટલી વારમાં આપણે ટમેટાની ગ્રેવી કરવાની બાકી છે, એ કરી લઈએ.
તો ચાલો, અહીંયા સરસ મજાને હવે આપણે આ ચોરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાની. હવે દાળ બફાવા માટે રાખીએ અને બાંધી દઈએ લોટ, કેમ કે બધી જ વસ્તુ આપણે હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે રોટલી બાકી છે, બરોબર, ને દાળ વઘારવાનું બાકી છે. તો એ તો આપણે લોટ બાંધશું ને એટલી વારમાં તો દાળ પણ આપણે બફાઈ જશે. પછી આપણે દાળ વઘારે રોટલી ચાલુ કરી દઈશું. ચાલો, હવે શાકને બંધ કરી દઈએ ગેસ, કેમ કે બધી વસ્તુ થઈ ગઈ છે, ઉકળી પણ ગયું છે શાક, નીચે સલાડ પણ થઈ ગયું, ભાત પણ થઈ ગયા. ઓલો આપણે જે છોડાનું શાક બનાવ્યું ને એ પણ થઈ ગયું છે. એમાં આપણે ગાંઠિયા પણ નાખી દીધા છે. તો ચાલો, ફટાફટ બાંધીએ. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા ટિફિનો પણ રખાઈ ગઈ છે. તો અહીંયા જુઓ, મસ્ત મજાની આ દાળ છે, મરચાં તળેલા છે, કાકડી ટમેટાનું સલાડ છે આજે. અહીંયા સરસ મજાનું ચોરીનું શાક છે, ભાત, રોટલી અને જુઓ ઓલો ઘીસોડા ગાંઠિયાનું પણ શાક બનાવેલું છે, જે આ આપણે ત્રણ ટિફિનમાં નાખવાનું છે, બરોબર? એ પણ ભેગું જ જાય છે એક જ કારખાનામાં. તો ચાલો, હવે ફટાફટ આપણે ટિફિનો ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, 1:30 વાગી ગયા છે. અહીંયા બધું કમ્પ્લીટ મેં સાફ કરી દીધું છે. ટિફિનો પણ ભરાઈને વહી ગઈ છે. લાસ્ટ ટિફિન બાકી છે દુકાનની. આ જો વાસણ ઉટકાઈ ગયા, ટાપ સાફ થઈ ગયો, નીચે કચરા પોતા પણ થઈ ગયા. અને અહીંયા સેમ પ્રોસેસ એકવાર થઈ હતી ને એ પાછી આજે થઈ હતી કુકરમાં. તો મેં અત્યારે બધા કુકર લીધા છે. આ બીજો કુકર છે જે આપણે વાપરીએ ને એ તો મેં ઉટકી રાખેલો છે, પણ સેમ કુકર છે. જો આજે બે કુકર મેં સેમ લીધા હતા. તો આના આપણે હવે છે ને આ ઢાંકણું લઈ લીધું છે, કેમ કે ઢાંકણાનું હેન્ડલ નખાવાનું છે. રિંગ, સ્ટીલનો કુકર છે, આની પણ રિંગ લેવાની છે આપણે. તો અત્યારે મારે જવું પડશે ગુંદાવાડીમાં. હું અત્યારે અહીંયા નજીક છે ને અહીંયા કરાવી આવી હતી, પણ અહીંયા બરોબર ન થયું. ફરીથી પાછું એને જે તે દિવસે થયું હતું ને એમ પ્રેશર આવી ગયું હતું, તો રિંગ બહાર આવી ગઈ હતી, તો ફટ નાખો ગેસ એ મારે બંધ થઈ ગયો, તો એવું થાય. તો મેં કીધું ચાલો હવે તો રાહ નથી જોવું, પણ નમસ્વીની રાહ જોવું કે નમસ્વી સ્કૂલેથી આવી જાય ને પછી આપણે જાય. તો મેં અહીંયા કુકર કાઢી લીધા છે, ઠેલો પણ રાખી દીધો છે. ઠેલા ભરીને સીધા ગુંદાવાડીમાં. ગુંદાવાડીમાં હું વર્ષોથી રિપેરિંગ કરાવું છું, મસ્ત રિપેરિંગ, એક નંબર રિપેરિંગ કરી દઈએ અહીંયા ભાઈ હે ને એ. તો મસ્ત હું મારું મિક્સર બગડી જાય, ગમે એ બગડી જાય ને તો અહીંયા કરાવી આવું, સરસ કરી દઈએ છે એ ભાઈ. તો ચાલો, હવે તૈયાર તો થયા છે આપણે, પણ નમસ્વીની રાહ જોવું. એ આવે ને તો મારે ઘરને લોક ન કરવો, કેમ કે પછી ઘરે નથી લોક ખુલે ન ખુલે એટલા હાટું થઈને. તો નમસ્વીની રાહ જોવાય છે, એ આવી જાય એટલે આપણે ફટાફટ ઠેલા ભરીને જઈએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છે ગુંદાવાડીમાં અને ગુંદાવાડીમાં અમે કુકર પણ રિપેરિંગ થવા માટે રાખી દીધું. તો એ ભાઈ એમ કીધું કે અડધો કલાક વાર લાગશે ને તો કાલે લઈ જાજો. તો મેં કીધું કાલે લઈ જાય તો કાલે તો મોડું થઈ જાય, તો ચાલો અડધો કલાક આંટો મારી લઈએ, આપણે તો કાંઈ લેવું નથી. આ છે ગુંદાવાડી બજાર, જુઓ કપડાં બપડા વેચાય છે. અત્યારે નવરાત્રિ ચાલુ થઈ ગઈ એટલે બધું નવરાત્રિનું વેચાય છે. તો આ કટલેરી બજાર છે. ચાલો કટલેરી બજારમાં થોડોક આંટો મારી લઈએ આપણે. તો છે ને બાકી બધે કટલેરી બજારમાં પણ નોરતાનું જ વેચાય છે. ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 5:45 ને સાંજના ટિફિનની પણ આપણે તૈયારી થઈ રહી છે. અને જો અત્યારે આપણે ઘીસોડાનું શાક દેવાનું છે તો એ લઈ લઈશું. અને બપોરે આપણે ગયા હતા ગુંદાવાડીમાં, પછી ગુંદાવાડીમાંથી આવી ગયા. તો જુઓ તમે બધાએ સરસ મજાની કોમેન્ટો કરી હતી કે બેન બધા કુકરના હેન્ડલ નખાવી દો. તો અહીંયા જો આપણે હેન્ડલ પણ નખાવી આવ્યા છે, નાના કુકરનું પણ હેન્ડલ નખાઈ ગયું, એની રિંગ પણ બદલી દીધી. અને આવા બે કુકર છે મારી પાસે, તો આ કુકરનું પણ જુઓ સરસ મજાની રિંગ નખાઈ ગઈ છે, હેન્ડલ પણ નખાઈ ગયું. પછી આ બીજો કુકર છે એનું પણ હેન્ડલ નખાઈ ગયું, રિંગ પણ બદલી દીધી છે, કુકર પણ રિપેરિંગ કરવાનું હતો એ પણ થઈ ગયું છે. અને જસ્ટ બીજો એક કુકર છે સ્ટીલનું કુકર અહીંયા અહીંયા છે, તો એ મેં તેમને કીધું કે હું બુધવારે લેવા આવીશ, કેમ કે એમને એમ કીધું કે કાલે એની રિંગ નહોતી મળતી, તો એમને કીધું કે રિંગ ગોતી અને રિપેરિંગ કરી અને પછી તમને દેખો. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, પણ મેં કીધું કાલે ન આવું, બુધવારે આવીશ, કેમ કે બુધવારે રજા હોય ને. રાજુએ જોયેલું જ છે એટલે રાજુ પણ લઈ આવી દેશે, કેમ કે ગુંદાવાડી મારા ઘરથી ઘણી બધી આઘી થાય છે, તો મારે કાલે જવાની પોસિબલ નથી, કેમ કે મારી પાસે અત્યારે સ્કૂટર નથી. આપણે કોકનું સ્કૂટર લઈને જતા હોય બરોબર, તો રોજ રોજ તો કોક ન દઈએ ને આપણે. તો એ રાજુ તો કારખાનાનું વાહન હોય ને એ લઈ આવશે, લઈ આવી દે બરોબર. તો ચાલો અત્યારે મારે અહીંયા ઘીસોડાનું શાક દેવાનું છે. તુરિયા પણ કેવડા મોટા મોટા છે હો. તો ચાલો એને છાલ ઉતારી અને ફટાફટ એને કટિંગ કરીએ અને વાસણ પછી ગોઠવશું. શાક ચડશે ને એટલી વારમાં હું જસ્ટ વઘારેલા ભાત બનાવું એમ લાગે છે, તો વઘારેલા ભાતની પણ તૈયારી કરશું આપણે સાથે સાથે. ચાલો ફટાફટ આપણે સુધારીએ ઘીસોડા. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ આ તુરિયા કયો તો ઘીસોડા કયો તે સુધારવાનું ચાલુ છે. અને અત્યારે હવે હું ઢોકળી બનાવી રહી છું. તો આજે આપણે તુરિયા ઢોકળીનું શાક બનાવવાનું છે બરોબર. આના પહેલાં આપણે તુરિયા પાત્રા ઢોકળીનું શાક બનાવ્યું હતું, આજે સિમ્પલ ઢોકળીનું શાક બનાવવાનું છે. તો ચાલો આપણે બનાવે ઢોકળી. હું રેસીપી તમારા સાથે શેર કરું, વિડીયો છેલ્લે સુધી જોજો બરોબર. તો પહેલાં તો ચણાનો લોટ લઈ લઈએ. આમાં તમે ગાંઠિયા નાખી શકો, સેવ નાખી શકો. અહીંયા મેં ચણાનો લોટ લીધો છે, પણ મેં કીધું આજે ઢોકળી જ નાખીએ આપણે. અમારા ગુડીબેન પણ આવ્યા છે હેલ્પ કરાવવા માટે. આજે તેમને રસોઈ નથી, એમને જમવા જવાનું છે. મને કે લાવો આંટી તમને હું છાલ ઉતારાવી દઉં, કેમ કે તુરિયાની હે ને છાલ ઉતારવાની વાર લાગે ને ગુડી. અડધો કલાક થયો, 6 વાગ્યાને લઈને બેઠા હતા. હજુ તો જુઓ મેં હમણાં છાલ ઉતારીને ઊભી થઈ હું, એ હમણાં એમને સુધારી દે હે એટલે ફટાફટ એટલી વારમાં ઢોકળી બનાવી દઉં, પછી ઠરવા રાખી દઉં, પછી શાક વઘારશું, પછી વઘારેલા ભાત બનાવશું, પછી બનાવશું રોટલી. બોલો, એમાં પાછું 7:30 સુધીમાં તો રેડી કરી દેવાનું. તો ચાલો ફટાફટ આપણે ઢોકળી બનાવીએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ઢોકળી માટે પાણી પણ ઉકળી ગયું છે. આ બાજુ આપણે વઘારેલા ભાત પણ બનાવી દીધા છે. અહીંયા મારે જો ઢોકળી ફેરવવાનું વેલણું પણ તૂટી ગયું છે. અહીંયા જો લોટ ચાળી લીધો છે આપણે, ચણાનો લોટ. હવે આપણે નાખશું આમાં, બનાવશું ઢોકળી, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું ઢોકળીનું બેટર પણ આપણે જો થાળામાં પાથરી દીધું છે. મસ્ત મજાનું, સરસ મજાનું આજે તો ઢોકળી બનશે, બરોબર? તો ચાલો હવે શાકનો વઘાર કરી લઈએ અને થોડીક વાર ઠરવા દઈએ. આ ઠરશે ને એટલી વારમાં આપણું શાક ચડી જશે. ઓલી બાજુ વઘારેલા ભાત પણ બને છે. પછી બાંધવાનું છે આપણે લોટ રોટલીનો. તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરશું, તુરિયાના શાકનો વઘાર કરશું, બરોબર? જો અહીંયા તુરિયા કટિંગ કરી અને ધોઈને નિતારીને લઈ લીધા છે. અહીંયા ઢોકળી પણ આપણે ઠરી રહી છે. હવે આપણે શાકનો વઘાર કરી રહ્યા છે. કડાઈ રાખી દીધું છે. કડાઈમાં નાખશું આપણે તેલ ને શાકનો વઘાર કરીએ. ચાલો તેલ નાખી દઈશું પહેલાં આપણે. તો ચાલો અહીંયા મીઠા લીમડાના પાન, સૂકા લાલ મરચાં, રાઈ, જીરું લઈ લીધું છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખી દઈશું એમાં. હવે આપણે એમાં નાખશું હિંગ, આદુ મરચાંની પેસ્ટ, મિક્સ કરી દઈશું બધું. હવે જે આપણે તુરિયા સુધારીને રાખેલા છે, તુરિયા અને હિસોડા પણ કહેવાય, તો હવે એ નાખશું. બધું મિક્સ કરશું આપણે. ચાલો હવે આપણે મસાલા કરશું. લાલ મરચું નાખશું આપણે, હળદર નાખશું, મીઠું નાખશું આપણે, ધાણા જીરું ને મિક્સ કરશું હવે બધું. ચાલો અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢાંકીને ચડવા દઈશું. તો ચાલો અહીંયા શાક ચડી ગયું છે. તો હવે આપણે એમાં નાખશું કસૂરી મેથી, મસાલો, આ પાઉંભાજી મસાલો છે એ નાખશું. હવે મિક્સ કરશું બધું. ને જો ઓલી નાની તપેલીમાં ગરમ પાણી થાય છે એ આપણે નાખવાનું છે, કેમ કે ઢોકળી નાખશું તો પાણી પી જશે, એટલા માટે થઈને. અહીંયા જો આ ઢોકળી છે એને કટિંગ કરવાની છે આપણે. તો ચાલો ફટાફટ હવે આપણે ઢોકળીને પીસ કરી દઈશું અને નાખીએ, બરોબર?
હા, કાલે આવી જાય. तो 200
તો ચાલો અહીંયા હવે આપણે ઢોકળી નાખી દઈશું. જો પાણી પણ આપણે જે ગરમ કરેલું હતું ને એ પણ નાખી દીધું છે. હવે આમાં નાખી દઈશું અને પછી એને પાકવા દઈશું ઢાંકીને, બરોબર? તો ચાલો ફટાફટ ઢોકળી નાખી દઈએ આપણે. શાક થશે ને એટલી વારમાં આપણે લોટ બાંધી દઈશું, રોટલી બનાવવાની બાકી છે.
इल्जाम तो नहीं लगा सकते कि आप झूठ बोल रहे हैं। हाँ, वही ना। हाँ, अभी मेरे पास 4-5 ही।
ચાલો અહીંયા મસ્ત મજાનું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી નાખી દઈશું કોથમીર ને મિક્સ કરશું બધું. તો ચાલો હવે અત્યારે મિક્સ કરી રહી છું. તો આ તમે જોઈ શકો છો, તુરીયા ઢોકળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અહીંયા.